હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? બધા હારા છો? તો મેં તમને ઓલી આપણા બીજા પાર્ટમાં આવ્યો હતો ને વીડિયો, એના પાર્ટનો આપણે તમને વીડિયો બતાવી નાખું કેવી રીતે આ બ્લોક નકારે છે, કેવી રીતે મશીન ઓટોમેટિક બ્લોક નકારે છે. તો તમે વીડિયો પૂરો જોજો, તમને મેં બતાવી નાખું છું કે આપણા એક મશીન તરીકો, મતલબ આ ચાર બેલાની લાઈન છે, એવી રીતે આપણે બેલા બનાવીએ છીએ. આપણે ઓલા માણસો કામ કરે છે આપણે મશીને, ઓર આપણે રૂમ રહેવાના છે. એ બાજુ ટ્રેક્ટર, આ લારી છે, આ લાવીને મૂકી દીધો. તો એવી રીતે મૂકવાના હોય. આ મૂકેલા છે, હમણાં મેં મૂક્યા છે. હવે સવારની 6 વાગે છે હમણે ટાઈમ. તો અમે કરીબ ટૂંકથી મતલબ 12 વાગ્યા તક ચલાવશું મશીન. તો જો વીડિયો બતાવું છું તમને મેં. તો હેલો ગાઈસ, તો આપણે ત્યાંથી બ્લોક નકરવાની મશીન છે. આ બ્લોક મૈતા પડ્યા છે, હમણે નકાળ છે. તો જોવી લેજો, માલ બને છે, માલ બનતા બતાવી નાખું તમને બધું સારું. તો હેલો મિત્રો, તમને બતાવું છું, આપણે મશીન સ્ટાર્ટ થઈ ગઈ છે. અરે હવે અહીંયા બતાવી નાખો, દેખો બ્લોક નકારવાનો સિસ્ટમ. બરોબર, એક બ્લોક નકરી ગયો છે, હવે બીજા બ્લોક હવે મેં લઈ જાઉં લારી ઉપર. આ આપણી લારી છે. તો આપણે કંઈક નવા પાર્ટમાં મળે એવું રાખો આપણે કાલે. તો હર હર મહાદેવ.